નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. તો ચાલો જોઈએ આગળના સમાચારો.
ભરૂચ તાલુકાના કંથારિયા ગામ ખાતે રહેતા અઠ્યાવીસ વર્ષીય છત્રસિંહ વસાવા નામના યુવાનને થોડા દિવસ અગાઉ સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે દાખલ કરવામાં આવ્યો હતો. યુવાનની સારવાર સિવિલ હોસ્પિટલના ચોથા માળે ચાલી રહી હતી, ત્યારે અચાનક જ યુવાનનો મૃતદેહ સિવિલ હોસ્પિટલના કમ્પાઉન્ડમાંથી પસાર થતી ગટર લાઇનમાંથી મળી આવ્યો હતો. આ અંગેની જાણ હોસ્પિટલ પ્રશાસનને થતા તેઓએ તરત જ પોલીસને જાણ કરી હતી. પોલીસે ઘટના સ્થળે આવી યુવાનના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડ્યો હતો. આ અંગે મળતી વિગતો અનુસાર યુવાને બીમારી દરમિયાન માનસિક સંતુલન ગુમાવ્યું હતું, ત્યારે ગટરમાં પડી જવાથી તેનું મોત નીપજ્યું હોવાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. જોકે બનાવની વધુ તપાસ ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ ચલાવી ચલાવી રહી છે. અત્રે ઉલ્લેખનીય છે કે ભરૂચ સિવિલ હોસ્પિટલમાં સત્તર જેટલા સિક્યુરિટી ગાર્ડ હાલ તૈનાત કરવામાં આવ્યા છે. ત્યારે સિવિલ હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા યુવાન બિલ્ડિંગની બહાર ગટર પાસે કઈ રીતે પહોંચ્યો તે તપાસનો વિષય છે. સિવિલ હોસ્પિટલનું સંચાલન ખાનગી સંસ્થાને આપ્યા બાદ અનેકવાર વાદ અને વિવાદો ચાલી રહ્યા છે. આટલા સિક્યુરિટી ગાર્ડ હોવા છતાં અહીં સારવાર અર્થે આવતા દર્દીઓની અને મેડિકલ સ્ટાફની સલામતી સામે પણ અનેક પ્રશ્નાર્થો ઊભા થઈ રહ્યા છે. આજે કેમ્પસમાં મેડિકલ કોલેજ અને હોસ્ટેલ પણ આવેલી છે, જેમાં વિદ્યાર્થીઓ અહીં રહીને ત્યાંના વિદ્યાર્થીઓની સુરક્ષા સામે પણ સવાલો ઊભા થયા હતા. ત્યારે આ બાબતે સિવિલ પ્રશાસન ગંભીરતાથી કોઈ કાર્યવાહી કરે તે અત્યંત જરૂરી બન્યું છે. tahelka news સાથે રિપોર્ટર અવી સૈયદ, ભરૂચ.
તો આ હતા અત્યાર સુધીના સમાચારો. વધુ અપડેટ્સ જોવા માટે જોતા રહો tahelka news.